વિચાર વિસ્તાર કે હિન જન્મે નવ હિન માનવ, કે હિન જન્મે નવહીન માનવ, કે હીન કર્મ કરી હીન માનવ, કે હીન કર્મ કરી હીન માનવ. પ્રસ્તુત પંક્તિ સમજીએ એ પહેલાં મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો, સાથે સાથે બેલ આઇકન પણ અવશ્ય દબાવશો, જેથી કરીને આગામી વિડીયો તમને નોટિફિકેશન રૂપે મળી રહે. ચાલો આપણે આ પંક્તિ સમજીએ. આ પંક્તિ દ્વારા કવિ આપણને સમજાવે છે કે માણસ હીન એટલે કે નીચા કુળમાં જન્મે તેથી તે હીન કે ખરાબ તેને ગણવો ન જોઈએ, પરંતુ માણસ છે એ કુકર્મ કરે તો એનાથી તે હીન ગણાવો જોઈએ. એમ કહીને કવિએ દબાયેલા, કચડાયેલા અને શોષિત વર્ગની લાગણીને વાચા આપી છે. આ પંક્તિઓમાં ગાંધીવાદી વિચારસરણી છે એ આપણને જોવા મળે છે. આપણા દેશમાં શબરી, કર્ણ, એકલવ્ય, બાબા સાહેબ આંબેડકર જેવા અનેક મહાપુરુષો છે એ થઈ ગયા. તેઓ ઉચ્ચ કુળમાં જન્મ્યા નહોતા, આમ છતાં તેઓ મહાન ગણાય છે. શબરી રામની પરમ ભક્ત તરીકે અમર બની ગઈ. કર્ણને આજે સૌ સુરવીર, બાણાવળી અને દાનવીર તરીકે પણ ઓળખે છે. એકલવ્યને ભલે એના ગુરુએ પ્રત્યક્ષ જ્ઞાન આપ્યું નથી, પણ ગુરુની પ્રતિમા બનાવીને તેમને નજર સામે રાખી તે બાણ વિદ્યા શીખ્યો અને ઉત્તમ બાણાવળી તરીકે તે પંકાયો, એટલે કે ઓળખાયો. બાબા સાહેબ આંબેડકર પણ તેમની અદ્વિતીય પ્રતિભાથી ભારતનું રાજ્ય બંધારણ છે એણે ઘડીને ભારતના રાજ્ય બંધારણના ઘડવૈયા છે, તેઓ રાજ્ય બંધારણના ઘડવૈયા તરીકે તેઓ પ્રતિષ્ઠા પામ્યા. આવા અનેક મહાપુરુષો થઈ ગયા જેઓ જન્મથી નહીં પરંતુ તેમના કર્મોથી છે એ પ્રતિષ્ઠિત થયા છે.
આજે એમને સૌ આદરથી યાદ કરે છે. તેથી જ કહેવાયું છે કે તમારું કર્મ જ તમારી સાચી ઓળખાણ છે. તમારું કર્મ જ તમારી સાચી ઓળખ છે. બાકી તો એક નામના હજારો લોકો મળે છે આ દુનિયામાં. બાકી તો એક નામના હજારો લોકો છે આ દુનિયામાં. મિત્રો, વિડીયો ઉપયોગી થયો હોય તો વિડીયોને લાઈક કરવાનું, તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ન ભૂલશો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. આભાર.